ડભોઇ પલાવાડા ક્રોસિંગ નજીક ટ્રક ચાલકનું સ્ટેરીંગ પર કાબુ જતા હાઇવા ટ્રક પલટી. ડભોઇ પલાવાડા ક્રોસિંગ નજીક હાઇવા ટ્રક પલટી. ટ્રક ચાલકનું સ્ટેરીંગ પર કાબુ જતા ટ્રક પલટી. ટ્રક પલટી જતા ક્રોસિંગ નજીક ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. બનાવના સદનસીબે કોઈ મોટી જાનહાનિ નહીં. ક્રોસિંગનો રસ્તો સાંકડો રહેતા ટ્રાફિકની સમસ્યા. સ્થાનિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ કરવા કાર્યવાહી હાથ ધરાઈ.